હમ નમસ્કાર. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરત વતી આપનું હાર્દિક સ્વાગત છે જ્યોતિકળશ શ્રાવ્ય સાપ્તાહિકમાં. દર સપ્તાહે કેટલીક યાદગાર વાર્તાઓ વાંચો પણ અને સાંભળો પણ. આ ઉપક્રમનો લાભ લઈને ખૂબ બધા લેખક મિત્રો અને વાચક મિત્રો એક વિશિષ્ટ પ્રકારનો સંતોષ અનુભવી શકે છે, શીખી શકે છે. તો આવો આજની વાર્તા એટલે ગાર્બીજ, જેના લેખિકા છે યામિનીબેન વ્યાસ. જ્યોતિકળશ ગુજરાતી ઈ વાર્તા માસિકમાં પહેલા જ અંકમાં આ વાર્તા નવેમ્બર બે હજાર એકવીસના અંકમાં પ્રગટ થઈ હતી. તો આવો સાંભળો ગાર્બીજ, લેખિકા યામિની વ્યાસ. સવાર સવારમાં ચાંદનો ટુકડો અહીં શું કરે છે? નિનાદની નજર સામેના ઘરે અવનવા વળાંક સાથે બારી બારણા ઝાટકતી ભવ્યા પર પડી. માંડ ત્રણ દિવસ પહેલા જ અમેરિકાથી પરણવા માટે કાકાના ઘરે પધારેલા નિનાદનું ઊંઘનું સાયકલ હજુ સેટ થયું ન હતું. એને સમી સાંજથી ઝોકા આવતા હતા અને લગભગ મળસ્કે એ જાગી જતો. બધા ઊંઘતા હોય ત્યારે ઉપર અગાસીમાં જઈને એ સવાર સુધી આંટા મારતો. ત્યાં જ એણે ધૂળનો ઉધડો લેતી ભવ્યાની મોહક અદા જોઈ. બ્રેકફાસ્ટ ટેબલ પર એણે કાકા કાકીને ભવ્યા વિશે પૂછ્યું. કાકીએ તો ઉત્સાહમાં આવીને પડોશી ધર્મ બજાવ્યો. ઓહો, એ તો અમારા કલાબહેનની ભાવું, એમાં કંઈ જોવાપણું નથી, એના તો રૂપ સાથે ગુણ પણ ચડસા ચડસી કરે. ઠરેલ કાકાએ પણ બધી જ રીતે યોગ્યતાની સંમતિ દર્શાવી. હવે વાત સમોસામ ચાલવાની જ હતી. એ જ મખમલી સવારે ભવ્યાની ભવ્યતા પર પડેલી નિનાદની એક નજરે અગાઉથી નિર્ધારિત ગ્રીન કાર્ડ હોલ્ડરના માટે થનગનતી કેટલીય કન્યાઓના કન્યા દર્શનનો કાર્યક્રમ રદ કરાવ્યો. આ તરફ તો ભવ્યાને પરદેશ જવાનો બિલકુલ મોહ નહોતો. ના લતા કાકી, મમ્મી પપ્પા કે વાલા ભૈલાને છોડીને જવું પડે ને તો પછી કેટલાય વર્ષે મળાય. ના ના બાબા ના. ભવ્યાએ હરકપદુડા નિનાદના કાકીને ઝડપથી જવાબ આપી દીધો. છેવટે મમ્મી પપ્પા અને સહેલીઓની સમજાવટથી નિનાદની સાથે મુલાકાત માટે તે તૈયાર થઈ. મનોમન નક્કી કરીને જ ગઈ હતી, ના જ પાડીને આવીશ. પણ હા, વિવેકી સોહામણા નિનાદની એક ઝલક જ હૈયા સંસર્વી ઉતરી ગઈ.
ચટમંગની પટબ્યાહ કરીને ભવ્યા તો નિનાદની સાથે ઉડી ગઈ. મા બાપે દિલ પર પથ્થર મૂકીને દીકરીની ખુશીને માટે એને વળાવી, પણ ભવ્યાને સતત યાદ આવતું હતું તેનું બાળપણ, મમ્મીનો પાલવ, પપ્પાનું વહાલ, લાડકા ભાઈના મસ્તી તોફાન, સખીઓ સાથેની ઘૂસપૂસ વાતો, એનું ઘર, ગલી, ચોક ને હિંચકો. ખરી છે ને મમ્મી, બે ચાર વરસાદની છાંટ પડી ન પડી એ ઝાંપા સુધી દોડતી છત્રી લઈને, બેટા છત્રી તો લેતી જા, અરે કંઈ ખાધું જ નથી, લે આ લંચ બોક્સ. મમ્મી હવે કોલેજમાં ક્યાં એવું બધું લઈ જાઉં, ને પપ્પા તો મને અઢાર પૂરા થયા ન થયા તો સ્કૂટી લઈ આવેલા, અને નાનકડો રાજન સ્કૂલની રોજની દાસ્તાન રજૂ કરે મારી સામે એક્ટિંગ સહિત. હું સ્કૂલ કોલેજમાં કેટલીય પ્રવૃત્તિઓમાં ભાગ લેતી ને ઇનામો મેળવતી. પપ્પાને ગૌરવ થાય, મમ્મી પણ ખુશ થતા ટોકે, બહુ ચગાવી ન મુકાય દીકરીને, હવે માંડ ત્રણ ચાર વર્ષ આપણી પાસે છે. પપ્પા તરત જ બોલી પડતા, ના રે ના, મારી લાડલીને હું ક્યારેય જવા નહીં દઉં. મમ્મી પપ્પાની નાનકડી તું તું મેમેમાં પણ હું મોટે ભાગે પપ્પાનો જ પક્ષ લેતી. મને ચા બનાવતા આવડતી થઈ ત્યારથી પપ્પા મારા હાથની ચા પીતા. તોય મમ્મી વગર મને એક પળ પણ ન ચાલતું. કેટલી એ વાર થાય કે એડવાન્સ ગણાતા કન્ટ્રીમાં થતી હોય તો હું પાલવની ખેતી કરું. મમ્મીના લહેરાતા પાલવના ખેતર હોય એના છાંયડે હું બેસી રહું. પાલવથી અણજાણ અમેરિકન લોકો એનું પણ મૂલ્ય આંકીને વેચી દે તેવા છે. ભવ્યાએ આવીને આવી કેટલીય યાદો સહારે દસ વર્ષ કાઢી નાખ્યા. કેટલીય વાર બારડોલી આવવાનું નક્કી કરે, પણ નિનાદના બિઝનેસમાં વ્યસ્તતા અને બે નાના બાળકો સાથે નીકળી શકાતી જ નહોતી. વળી સાસુમાની કેન્સર જેવી ગંભીર બીમારીને કારણે એકના એક ભાઈના લગ્ન વખતે પણ તે આવી શકતી ન હતી. એટલે પિયર આવવાના માટે તલસી રહેલી ભવ્યાને આ વખતે નિનાદે જ પાંચ વર્ષની દીકરી નેન્સીની સાથે મોકલી આપી હતી અને પોતે દીકરા નીલની સાથે લેવા આવશે એવું પ્રોમિસ પણ આપ્યું હતું. ગાડી લઈને ખાસ લેવા આવેલા ભાઈ ભાભી અને નાનકડી ભત્રીજી રીમઝીમની સાથે અવનવી વાતોમાં મુંબઈ બારડોલીનું અંતર ઝડપથી કપાઈ ગયું. ઢળતી સાંજે ઘરે પહોંચ્યા ત્યારે તો ગાડીમાંથી કૂદી જ પડી. બહાર હિંચકા પર કાગને ડોળે રાહ જોતી મમ્મીને વળગી પડી. પેપર વાંચતા પપ્પા પણ પેપર ફેંકીને દોડી આવ્યા. ભાવું બેટા, આવી ગઈ.
દસ વર્ષ પત્રો, ફોટા, ફોનથી મળાતું, પણ રૂબરૂ મેળાપ આજે થયો. પપ્પા રિટાયર થઈ ચૂક્યા હતા, તબિયતે સ્વસ્થ હતા અને મમ્મીના ચહેરા પર થોડી કરચલી સિવાય જાજો ફેર ન હતો. ઘરમાં ગઈ, થયું મારું ઘર, એ જ બારી, એ જ ખૂણા, એ જ ભીંત, પણ રંગ તાજો લાગે છે ને બારસાક તો નવા નક્કોર પડદા પર પહેરીને ઊભી છે. મેં પેચવર્ક કરીને બનાવેલા પડદા જૂના થઈ ગયા છે. કેટલીય વાર એણે અંદર બહાર કર્યું. આંગણું, તુલસી ક્યારો, વાડો, ચોકડી, ટગર, કરેણ, જાસૂદ બધાને ધ્યાનથી નિરખી નિરખીને જોઈ રહી, જાણે કશું ખોવાયેલું શોધતી ન હોય. ચાલો દીદી, ફ્રેશ થઈ જાઓ, પહેલા જમી લઈએ, પછી લેટ થઈ જશે, પૂર્વાએ માનપૂર્વક કહ્યું. ભવ્યાએ કહ્યું, મમ્મી ખાસ શું બનાવ્યું છે? ખીચડી, રોટલો, સળંગ દાળ, લસણની ચટણી. બેટા, હવે તને ને નેન્સીને એ બધું કદાચ ન ફાવે એમ વિચારીને રાજન હોટલમાંથી ચાઇનીઝ ને થાઈસ ડીશ લઈ આવ્યો છે ને ભાણીબેનને માટે બ્રેડ બટર, ટોસ્ટ, નૂડલ્સ છે. બિસ્લેરી વોટરનું પણ આખું કાર્ટન જ મંગાવી રાખ્યું છે, રાજન મામા બોલ્યા. ભવ્યાએ તો કંઈક જુદું જ ધારેલું. ડ્રોઈંગ રૂમમાં બધા વર્તુળાકારે બેસીને ખાઈશું અને છેલ્લે મેથિયા અથાણાની ચીરી ચગળતી ચગળતી હિંચકા ખાઈશ. જમીને હિંચકા ખાવા ઓટલે આવી, પણ આ શું? ઓટલો તો ત્રણ બાજુ લોખંડની જાળી લગાવીને બંધ કર્યો છે. મોટા હિંચકા કઈ રીતે ખાવા? ચહેરો વાંચતા જ મમ્મીએ કહ્યું, ભાઉ, અહીં તો હવે ધોળે દાડે ચોરીનો ભય રહે. રાજ અને પૂર્વા નોકરીએ જાય ને અમે રીમઝીમ જોડે એકલા. ત્યાં રાજને બૂમ પાડી, મોટી બેન, તમારી પથારી અહીં કરી છે, ફાવશે ને? અરે રાજુ, આ તો તારો બેડરૂમ છે, તું ને પૂર્વા ક્યાં સુવાના? અમે ડ્રોઈંગ રૂમમાં સુઈ જઈશું દીદી. તમે ખૂબ થાકેલા હશો, વળી તમે ત્યાંની સગવડથી ટેવાયેલા. અમે ફોટામાં તમારું ઘર, કિચન, બેડરૂમ, કિડ્સ રૂમ બધું જ જોયું છે. કેટલું સરસ છે નહીં? હા, આપણા ઘર જેટલો તો તમારો હોલ જ હશે નહીં? ભવ્યાને થયું, આ હરેક ગલી ભાભીને શું કહું? મારે તો બધાની સાથે ગપ્પા મારતા મારતા ગાદલા પર પથારી પાથરીને નીચે સૂવું હતું. ભવ્યા સવારે વહેલી ઉઠી ગઈ. કિચનમાં જઈને ગરમા ગરમ મસાલેદાર ચા બનાવી. મમ્મી, પપ્પા ક્યાં ગયા? પહેલા તો મારા હાથની ચાથી એમના દિવસની શરૂઆત કરતા હતા નહીં? દીકરી, પપ્પા મોર્નિંગ વોક માટે ગયા છે. હવે એમને એસિડિટી વધુ રહે છે, તેથી ચા છોડી ફક્ત ઠંડુ દૂધ જ પી લે છે. ફરીથી ભવ્યા ચૂપ. પૂર્વા ઉઠી ગઈ હતી. ગુડ મોર્નિંગ દીદી, પૂર્વા ટવકી. જો પૂર્વા, હું છું ને ત્યાં સુધી હું રસોડું સંભાળીશ, તું જોબ પર જવાની તૈયારી કર. ના રે દીદી, મેં અને રાજાને તો જીજુનો ફોન આવેલો ત્યારથી જ રજાની વ્યવસ્થા કરી દીધી હતી. આપણે કાલે જ મહાબળેશ્વર ગોવા જઈએ છીએ અને જીજુને નીલુ આવે પછી ઉટીને મૈસૂર જઈશું.
ફરીને આવ્યા અને બીજા જ દિવસે નિનાદને નીલ આવી ગયા. બપોરે બધા આરામ કરતા હતા ત્યારે એ ટેબલ લઈને માળિયા પર ચડી. એ વિચારે કે કદાચ કંઈક મળી જાય, જૂના સાથિયાના રંગ, દીવાના દિવાળીના કોડિયા, ગોરમાની છાપ છાબ. હા, પણ એને ખબર નહોતી કે એનું સ્થાન તો હવે સ્ટીકર ને ડેકોરેટિવ લાઇટના તોરણો અને ગોરમાની રેડીમેડ ટોપલીઓએ લઈ લીધું હશે. જૂના વાસણો, સિલાઈ મશીન, પટારો, જૂના રૂનું પોટલું વગેરે દેખાતું હતું. પટારા ઉપર શેતરંજી પણ હતી. એ હટી હટાવી તો ખુશ થઈ ગઈ. એલ્યુમિનિયમના પતરાની સ્કૂલ બેગ હતી. ખોલીને જોયું તો એમાં પાંચિકા, બંગડીના કાચ, આભલા, શંખ, કોડીઓ, ચણોઠી, પીંછા, જૂના ગ્રીટિંગ્સ કાર્ડ, રંગ રંગીન પથ્થરો, બધું જ અકબંધ હતું. એ ફટાફટ ઉતરી, જાણે કોઈ ખજાનો હાથ ન લાગી ગયો હોય તેમ. તેણે પોતાની બેગની અંદર એ બેગ સરકાવી દીધી. દોડધામમાં મહિનો પતી ગયો અને વિદાયની વેળા આવી. પાંચ મિનિટ એ કોઈને પણ કહ્યા વગર ફળિયાના ચોકમાં દોડી ગઈ. વચ્ચોવચ્ચ એક થાંભલો હતો. ત્યાં તો સહેલીઓની સાથે લંગડી, ઊભી ખો અને ફુદરડી રમતી અને હવે એની પ્રિય રમત હતી થપ્પો. એ થાંભલાનો હાથ ફેરવીને થપ્પો મારવા જતી હતી ત્યાં જ પૂર્વ આવી, દીદી શું શોધો છો? જીજુ ઉતાવળ કરે છે, ચાલો ને. ભવ્યાએ આવવું પડ્યું. ફરી ઘરમાં ગઈ. હજી પણ એને થતું હતું કે અહીંયા ભણતી, અહીંયા રમતી, અહીંયા ઊંઘતી, અહીં ભૈલાની સાથે ઝઘડતી, અહીં તો મમ્મી તેલ માથીને તેલ નાખીને માથું ઓળી દેતી અને અહીં તો પપ્પા. મોટી બેન ફરી રાજાને બૂમ પાડી. એને થયું કે મહિનો વીતી ગયો તોય મમ્મી પપ્પાને તો જાણે મળી જ નથી. એ બંનેને વળગી પડી. છ આંખોમાં આંસુ ઉમટી પડ્યા. એ લૂછવાનો પણ સમય ન રહ્યો. બધા ગાડીમાં ગોઠવાઈ ગયા. ફક્ત એની જ રાહ જોવાતી હતી. બેઠા પછી મમ્મી પપ્પા તરફ જોવાતું પણ ન હતું અને ભારે ખમ થઈ ગયેલા હાથ આવજો કરવાના માટે ઉઠતો પણ નહોતો. હવે હું ક્યારે જોઈશ આ રાહ જોતી ઉદાસ ચાર આંખો? ગાડીએ ટર્ન લીધો ત્યાં સુધી હાલતા રહેલા મમ્મી પપ્પાના હાથને જોતી રહી. ત્રણ દિવસ બાદ અમેરિકા પહોંચી. નીલભાઈ બધાની બેગ ખાલી કરીને ગોઠવવા લાગ્યા. ત્યાં જ પતરાની સ્કૂલ બેગ ખોલીને જોઈ. એણે બૂમ પાડી, "Mamma, this is ગાર્બીજ." "No, no," એમ કહીને ભવ્યાએ બેગ આંચકી લીધી. એને ડર લાગ્યો કે માંડ જરા જેટલું હાથ લાગેલું બળપણ પણ બાળપણ પણ થપ્પો આપીને અમેરિકાની કચરાપેટીમાં તો નહીં જતું રહે ને એનું બાળપણ? ગાર્બીજ. જ્યોતિકળશ વાર્તા એ માસિકના નવેમ્બર બે હજાર એકવીસના પહેલા જ અંકમાં પ્રકાશિત થઈ હતી. લેખિકા યામિની વ્યાસની આ વાર્તા અહીં એની પ્રસ્તુતિ કરી Naresh Kapadia એ. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરતની પ્રસ્તુતિ જ્યોતિકળશ શ્રાવ્ય સાપ્તાહિક. દર સપ્તાહે યાદગાર વાર્તાઓ વાંચો પણ અને સાંભળો પણ.